ગારિયાધાર ખાતે ચૌદ એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ ભવ્ય રેલી સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ગારિયાધાર શહેરી તથા ગ્રામ્ય વિસ્તારના બહુજન સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં બાબા સાહેબની પ્રતિમાથી મિયાની મેડી સુધી, મીઠા કુવાથી વાલમપીરની જગ્યા સુધી, ત્યાંથી દરવાજે નવાગામ રોડથી આશ્રમ રોડ મહાભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર શહેરના વિવિધ વિસ્તારમાં રેલી નીકળી હતી. ત્યારબાદ આંબેડકર ચોકમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ આવીને પુષ્પહાર તોરા કરવામાં આવ્યા હતા અને ડોક્ટર બાબા સાહેબને સલામી આપવામાં આવી હતી. જેમાં સમગ્ર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી બહુજન સમાજ તથા સમાજના લોકો જોડાયા હતા. Reporter Mukesh S Kantariya, A M P News India.
આજરોજ ગારિયાધાર મુકામે ડૉક્ટર બાબા સાહેબ Bhimrao આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ ગારિયાધારમાં હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવી. આજે એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે સવારથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેમાં હરજીભાઈ, રમેશભાઈ તેમજ જયંતિભાઈ વગેરેના, મીઠાભાઈ, આ બધા લોકોએ ખૂબ જ સમાજમાં એકત્ર કરી બધાને સાથે રાખી અને બપોર પછીના સમય દરમિયાન ચાર વાગ્યાથી આજે રેલીનું આયોજન કરવામાં આવેલું અને દલિત ભાઈઓ તથા તમા તમામ સમગ્ર સમાજ ભાઈ ભાઈઓએ સાથે જોડાઈ અને આ કાર્યક્રમમાં એમણે હર્ષોલ્લાસથી આજે કાર્યક્રમ ઉજવ્યો છે. આજે અત્યારે આ આ સમયે કાર્યક્રમનું પૂર્ણાહુતિ કરી અને બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરી અને તમામ જેણે લોકોએ આમાં જહેમત ઉઠાવી છે અને બધા લોકો આજે સાથે રહીને બાબા સાહેબની જન્મજયંતિ ઉજવી છે એ બદલ બધાનો આભાર. અને આજે જે કાંઈ આ કાર્યક્રમ એકસો તેત્રીસમી જન્મ જયંતિ ઉજવવામાં આવી એમાં યુવાઓનો બધાનો સાથ સહકાર રહ્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભીમ, જય ભીમ.